આમોદ નગરમાં લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. આમોદ નગરમાં આવેલ નગરપાલિકા સંચાલિત શૌચાલય પર ખભાથી તારા વાગતા લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. આમોદ નગરપાલિકા સંચાલિત આશરે ચાર જેટલા શૌચાલય બનાવવામાં આવ્યા હતા, પરંતુ નગરપાલિકાના અંધેર વહીવટના કારણે બંધ થઈ જતા પંથકના લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. Story report by Asad Saiyed.
વિસ્તારમાં આવેલા જાહેર શૌચાલયો પર હાલ ખંભાથી તાળા જોવા મળી રહ્યા છે. આમોદ નગરમાં ચાર જગ્યા પર સરકારશ્રીએ જાહેર શૌચાલયો બનાવેલા છે અને તે વારંવાર કોઈક અગમ્ય કારણોસર એને બંધ કરી દેવામાં આવે છે. એની રજૂઆત કરવામાં આવે છે ત્યારે ટૂંક સમય માટે એને શરૂ કરવામાં આવે છે અને તે પણ ફક્ત એક જ શૌચાલયને, જે તિલક મેદાન વિસ્તારમાં આવેલું છે, એને ચાલુ કરવામાં આવે છે અને સમાચાર પ્રસિદ્ધ થાય એટલે એ ચાલુ થાય છે. પાછું થોડાક સમય પછી ગમે તે કારણોસર એ શૌચાલય બંધ થઈ જાય છે. બીજા શૌચાલયો તો હાલ બંધ હાલતમાં જ વર્ષોથી છે, જે જર્જરિત થઈ ગયા છે, છતાં પણ એ માટે કોઈ કાર્યવાહી નગરપાલિકા તરફથી કરવામાં આવતી નથી. લોકોને પારાવાર તકલીફ પડે છે, લોકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે, છતાં પણ કયા કારણોસર આ શૌચાલય ચાલુ કરવામાં નથી આવતા એ તપાસનો વિષય છે. શું નગરપાલિકાના જે સત્તાધીશો છે તેમનો અણધર વહીવટ આ બાબતે જવાબદાર છે? એક તપાસનો વિષય છે. આમોદ નગર શૌચાલયો પર.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક સત્તાણું બે બાવન જીરો એકસઠ ચોવીસ છવ્વીસ. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.